જ્યોતિષ અને વિજ્ઞાનનો અનેરો સંગમ એટલે જ્યોતિષ ગુરુ Dr Pankaj Nagar. જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમમાં હું અશોક મોદી અને મારી સાથે જ્યોતિષ ગુરુ Dr Pankaj Nagar આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા જીટીપીએલ ગુજરાતની વિશેષ રજૂઆત. પંકજભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર મારા વહાલા પ્રિય દર્શક મિત્રો. આ શોની અંદર અવનવી વાતો, જ્યોતિષ એક વિજ્ઞાન, ખરેખર સાચા અર્થમાં એ વિજ્ઞાન છે એવું પ્રૂવ કરવા માટેના કેટલાક પુરાવા તમને માહિતગાર કરવા માટે માહિતીનો રાજભોગનો થાળ તમારી સમક્ષ મૂકવા માટે હર હંમેશ મારા પ્રિય એન્કર અશોકભાઈ, મારા પ્રિય કેમેરામેન ભાવેશભાઈ, પિન્ટુભાઈ, શૈલુદાન, પ્રવીણ કાકા, એ લોકોના સાથ અને સહકારથી તમારા સુધી પહોંચવાની કોશિશ ક્યારે નિષ્ફળ જતી નથી. આવો મળીએ.
બિલકુલ પંકજભાઈ, આપનું ફરીથી સ્વાગત છે અને દર્શક મિત્રો આપનું આપનું પણ સ્વાગત છે. એપિસોડમાં આજે ફરીથી વાત કરીશું. દર્શક મિત્રો, ગત એપિસોડમાં આપણે ચર્ચા આદરી હતી જ્યારે આપણા સવાલો હતા અને જ્યારે રત્નો નંગો જ્યારે ધારણ કરવાની બાબત છે, આપ પસંદગી કરતા હોય છે, શોખથી પણ પહેરતા હોય છે, લોકો કષ્ટ તકલીફમાં અને ઘણી બધી મુસીબતોમાં જ્યારે આવે છે ત્યારે રત્નો દંગોના સહારે થતા હોય છે. પણ એવા રત્ન રત્નો નંગો જે વિરોધાભાસી ક્યાંક બને છે ગ્રહોના કોમ્બિનેશનમાં, એ ચોક્કસપણે આપણને ક્યાંક નુકસાન કરતા હોય છે અને આપણે ના પહેરવા જોઈએ, એની આપણે માહિતી લઈ રહ્યા છે પંકજભાઈ સાથે. અને ગત એપિસોડમાં આપણે બે ગ્રહોના કોમ્બિનેશનની વાત કરી હતી, એક ગુરુ શનિની વાત કરી હતી, એક સૂર્ય શનિના ગ્રહ જે કોમ્બિનેશન હતા એ કયા પ્રકારે નુકસાન કરી શકે છે એની વાત કરી હતી પંકજભાઈ સાથે. આજે પણ આપણે કેટલાક એવા કોમ્બિનેશનની વાત કરીશું કે જે આપણને ક્યાંક વિરોધાભાસી બને છે, જે નુકસાન કરતા હોય છે, એ એના એની માહિતી લઈશું. ત્યારે પંકજભાઈ, આજે આપણે એવા જ વિરોધાભાસી કોમ્બિનેશનના ગ્રહોની વાત કરીશું કે જે લોકો રત્ન દંગો નોર્મલી ધારણ કરતા હોય છે. ત્યારે એક સૂર્ય રાહુનું કોમ્બિનેશન, આપના મતે, આપનું સંશોધન પણ છે સૂર્ય રાહુ, તો સૂર્ય રાહુનું કોમ્બિનેશન એ વિરોધાભાસી કેવી રીતે જાતકને નુકસાન કરે છે, કેટલું કરી શકે અને એ ક્યારે કરે, એ પ્રમાણેની વાત આપણે કરીશું.
બહુ સરસ મજાની વાત આપણા દર્શક મિત્રો માટે તમે ચર્ચાની એરણ પર લીધી છે. Thank you અશોકભાઈ.
પણ વળી પાછી પ્રસ્તાવના,
બિલકુલ, એ તો આપણે જરૂરી છે.
બરોબર? ચંદ્ર રાહુના નંગ કે રત્નો ધારણ કરતા પહેલા એક એવી પ્રસ્તાવના કે જ્યાં નંગ અને રત્નની સવિશેષ માહિતી હોય.
હમ
જેમ મેં અગાઉ કહ્યું કે નંગ અને રત્ન આ જમાનામાં સાચા લેવા, એની પરખ અગર તો એની સચ્ચાઈ અને સત્યતાની નજીક પહોંચવું એક અઘરું કામ છે,
હમ હમ
એક કઠિન સમસ્યા છે કે ભાઈ કયું નંગ સાચું, કયું નંગ ખોટું. એ ત્યાં સુધી પહોંચવા માટેનું એક વિશેષ જ્ઞાન, એક દ્રષ્ટિ, વિઝન, એની એક પરખ, એ એક અદના સામાન્ય માણસનું કામ નથી. જ્યાં જીમોલોજિસ્ટ પણ ગોતું ખાઈ જાય તો દર્શક મિત્ર કે કુંડળી બતાવવા આવનારો જાતક તો અવશ્ય એમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમમાં આવી જાય. મેં અગાઉ પણ કહ્યું કે સાચા રત્નો માટેના જે અમુક પ્રાથમિક શરતો એની ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે. એક તો જે જ્યોતિષી તમને નંગ માટે વાત કરે એ ખૂબ જ નોલેજેબલ અને બહુ જ જેને કહેવાય ને કે એક્સપર્ટ હોવું જોઈએ.
બિલકુલ બિલકુલ.
બીજું એનું નેશનલ લેવલનું કોઈ ચોક્કસ પ્રમાણભૂત લેબોરેટરીનું સર્ટિફિકેટ હોવું જોઈએ. ત્રીજું કે એની ગેરંટી વોરંટીમાં ખોવાઈ જાય, તૂટી જાય, પડી જાય, રહી જાય, ઘડતી વખતે ટુકડા થઈ જાય, અને ઘરમાંથી નીકળી જાય, પડી જાય, વીંટી ખોવાઈ જાય, રહી જાય, તો ફરીથી પુનઃ એ જ વસ્તુ સાઠ ટકામાં તમને કોઈ અપાવી શકે એવો કોઈ માણસ હોવો જોઈએ. આ બધું શક્ય છે. હવે મૂળ મુદ્દાની વાત ઉપર આપણે પાછા વળીએ છીએ કે ઘણી વખતે નંગ અને રત્ન સાચા છે ખોટા છે, એની જેન્યુઇનનેસ, એ જીનિયસ છે કે નહીં, એનામાં તાકાત છે કે નહીં, પરિણામ સુધી રાહ જોવી પડે. લાઈક કેટલાક રત્નો એવા છે કે સૂર્યનું બર્મન રૂબી સાચું પહેરવાથી તમને ટૂંક સમયની અંદર જ તંદુરસ્તી, પ્રતિષ્ઠા, માન, સન્માન, પિતા તરફથી સપોર્ટ બધું મળવાની શરૂઆત થઈ જાય છે. એમ નીલમનું રત્ન કેવું છે કે તમને ટૂંક સમયની અંદર એનો પરિચય આપી દેતું હોય છે.
હમ
લાઈક કોશિકા નીચે તમે પ્રેક્ટિકલ સ્વરૂપે મૂકો અશોકભાઈ, અને સાચું રત્ન હોય નીલમનું, તો તમને જો એ સદતું ના હોય, એટલે કે નડતું હોય, તો ખરાબ સ્વપ્ન આવે, ભયાનક સ્વપ્ન આવે.
બિલકુલ.
અને જો ખરેખર સદવાનું હોય અને તમને માફક આવવાનું હોય તો તમને સુંદર મજાના સ્વપ્ન આવે, મુંગેરીલાલ કે હસીન સપને, એવા અહેસાસ, અને તમને જાણે રંકમાંથી રાજા થઈ ગયા હો અને તમારી વાહ વાહ, એ સાચું નીલમ કહેવાય.
હમ
આ બધી જાણકારી પ્રેક્ટિકલી તમે કરી શકો છો, એની અનુભવ તમે લઈ શકો છો. જો સાચા રત્ન કે નંગ આપણને જો ન મળે તો એના કેટલાક ઓપ્શન એવા હોય છે કે જે સસ્તા હોવા છતાં પણ પ્રમાણભૂત હોય છે, કે જે સસ્તા હોવા છતાં પણ પ્રમાણિક રિઝલ્ટ ઓરિએન્ટેડ, એટલે કે તમને પરિણામ આપનારા, તમારા જીવનના પરિમાણને બદલનારા, તમારી લાઈફની ક્વોલિટીને બેટર બનાવનારા, બહેતર બનાવનારા એવા સ્ટોન પણ હોય છે. એના કેટલાક સ્ટોનના હું નામ આપું છું, જે મારા પોતાના સ્વયંના અનુભવની અંદર મને એવું લાગ્યું કે એનાથી ખરેખર લોકોના અભિપ્રાય એવા છે કે ફાયદો થાય. હું ઘણી વખત કહેતો હોઉં છું કે મેસોપોટેમિયાનો સ્ટોન છે, બ્રાઝિલનો પણ સ્ટોન છે, રિયો દી જાનેરોમાં થાય છે, આ જૂની રાજધાની છે એની બ્રાઝિલની. એનું નામ છે ગ્રીનિચોટાઇટિસ, કે જે એક હજાર બસો સિત્તેર સોલર પાવર એની અંદર હોય છે ને તમે જાતે અનુભવી શકો છો. પનોતી હોય, શનિનું નડતર હોય, તો એનો એક સેટર્નિક સ્ટોન આવે છે.
બિલકુલ.
સેટર્ન એટલે શનિ, સેટર્નિક સ્ટોન. આ સ્ટોન જે છે એ શિલોનની અંદર પણ થાય છે, ઈરાક ઈરાનની અંદર પણ થાય છે. અને એ ખરેખર એ સ્ટોનમાં એક એવી તાકાત હોય છે કે જે તમે અનુભવી શકો, જોઈ શકો અને પનોતી કાળ દરમિયાન તમારો પ્રોટેક્શન અને બચાવ થાય એવો અહેસાસ અને અનુભવ, અનુભૂતિ થાય તો સમજવાનું કે આ સ્ટોન તમારા માટે ઉપયોગી છે. ત્રીજું, ઈરાકની ખાડીના અગર તો અબુધાબી તરફથી, દુબઈ તરફથી, ઈરાન તરફથી એની ખાડીઓમાં એક બસરાનું મોતી થાય છે. તો આ બસરાનું મોતી સાચું મળી જાય તમને તો એ પણ બહુ જ તમને મનની શાંતિ આપતું હોય છે. ચોથી વસ્તુ કે એક સ્ટોન એવો પણ છે, હું અહીંયા નંગ અને રત્ન ઉપરાંત એક એવા સ્ટોન જે સાચા અર્થમાં તમને દેખાય કે આ પથ્થર છે, પણ એ પથ્થર તમારા માટે પારસમણી બની જાય, એવા સ્ટોનની હું વાત કરું છું.
બિલકુલ બિલકુલ.
તો એવા સ્ટોનની અંદર મેં એવા પણ, જેને પથ્થર જ કહીશું આપણે, એવા પથ્થર કે સ્ટોન પણ મેં જોયા છે કે જેને કહેવાય છે કે ફ્યુચરાસ્ટિક, ફ્યુચરાસ્ટિક સ્ટોન, કાળા રંગનો આવે. ફ્યુચર એટલે આપણું ભવિષ્ય, એને ડેવલપ કરવા માટેનો આ એક સ્ટોન હોય છે કે જેના અનુભવ, અનુભૂતિ તમે જાતે કરી શકો છો.
અને હું જ્યાં સુધી ધારું અશોકભાઈ કે આ બધા પંદર વીસ હજારની આજુબાજુ મળતા હોય છે, પણ તમે નંગ કે રત્નો લેવા જાઓ તો પચાસ હજારનું બી થાય, પાંચ લાખનું થાય, પચાસ લાખનું થાય ને દસ કરોડનું બી થાય. બચ્ચન સાહેબ પહેરે તો નીલમ દસ કરોડનો હોય ને ટાઇટેનિક ડૂબાડે એ નીલમની તો એનું મૂલ્ય આંકવું જ અઘરું છે. એવું તમે પહેરી શકવાના છો? ના. તો એવું પહેરો કે જે પહેરી શકો છો, એવું પહેરો કે જે પરિણામલક્ષી હોય, એવું પહેરો કે તમે જે ફરિયાદ લઈને આવ્યા એ ફરિયાદમાંથી તમને ચાલીસ પચાસ ટકા રાહત મળી જાય તો તમારું આ પથ્થર તમને ફળ્યો કહેવાય, એ વાત ચોક્કસ છે. આ એક અદ્ભુત વાત તમારી સમક્ષ હું કરી રહ્યો છું અને જરૂરી છે, એનાથી તમને સો ટકા રાહત થાય થાય ને થાય. હવે આપણે મૂળ વાત પર આવીએ.
બિલકુલ.
સૂર્ય રાહુ, ગમે તે રાહુ અને સૂર્યમણિ રૂબી માણેક જેને કહેવામાં આવે છે. હવે સૂર્ય અને રાહુ વચ્ચેની શત્રુતા બહુ સદીઓ પુરાણી છે. કારણ કે આપણે એક પેલી વાર્તા છે કે વિષ્ણુની સભામાં જઈને જ્યારે દેવોને અમૃતની વહેંચણી થતી હતી ત્યારે રાહુ છાનો માનો જઈ સૂર્યચંદ્રની વચ્ચે બેસી ગયો અને આગળ હાથ કરી અને અમૃત થોડું લઈએ લીધું, ચાટીએ ગયો, ઉતારીએ ગયો.
બિલકુલ.
પણ ભલે પછી વિષ્ણુએ એનો વધ કર્યો, એમાં બે ટુકડા થયા, તો એમાં જે એનો મસ્તકનો ભાગ હતો એ રાહુ બની ગયો અને ધડનો ભાગ હતો એ કેતુ બની ગયો.
કેતુ બની ગયો.
ગુડ, અશોકભાઈનું બહુ સારું નોલેજ છે. તો આ જે સૂર્ય એ ચાડી ખાધી હતી, ચંદ્રએ ચાડી ખાધી હતી, સૂર્ય અને ચંદ્રએ રાહુ અમૃત પીવા આવ્યો છાનો માનો, એની ચાડી ખાધી એટલે રાહુનો વધ થયો. ત્યારથી રાહુ સૂર્ય ઉપર અને ચંદ્ર ઉપર ખૂબ ખીજાય. એટલે સૂર્ય ઉપર ખીજાય એટલે શું કર્યું એણે કે એણે એક મનોમન નક્કી કરી નાખ્યું કે હું સૂર્યના અસ્તિત્વને, સૂર્યના તેજને હાનિ કરું તો મારું નામ જગત ઉપર ઊંચું આવે અને લોકો મારી પૂજા કરે. અને એટલા માટે કહું છું કે રાહુમાં જે તાકાત છે, રાહુ નથી એ બાહુ છે.
બિલકુલ.
રાહુને એ બાહુબલી છે. જે બાહુબલી છે રાહુ છે બ્રહ્માંડની અંદર. એ લાભ સ્થાનમાં બેસે, ઉપચ્ચ સ્થાનમાં બેસે, પોતાની ગમતી રાશિમાં બેસે તો આ રાહુ તમારી જિંદગીને યાહુ, યાહુ ડોટ કોમ તો આ રાહુના આગળ રાહુ ડોટ કોમ જે છે ને એ સૌથી વધારે ચાલે છે જ્યોતિષીઓમાં, કે જેના દ્વારા જ્યોતિષીઓ પોતે ધનવાન બની શકે છે.
ચોક્કસ ચોક્કસ. બિલકુલ. ચોક્કસ ચોક્કસ.
એ ગ્રહ કોણ? રાહુ છે ભાઈ. સૂર્યથી એટલું નથી કમાવાતું જેટલું રાહુથી કમાવાય છે. એટલે રાહુ એ સૂર્યનો કટ્ટર શત્રુ છે. કારણ કે પેલી મેં તમને લિયનની વાત કરી, દંતકથા, એ દાંત પાડી નાખે એવી કથા છે કે સૂર્યના દાંત પાડી નાખનારો કોઈ ગ્રહ હોય તો રાહુ છે. સૂર્યને તેજમાંથી તિમિર તરફ લઈ જનારો કોઈ ગ્રહ હોય તો રાહુ છે. સૂર્યને ઢાંકનારો કોઈ ગ્રહ હોય તો રાહુ છે. સૂર્યના પ્રકાશના અસ્તિત્વને જો કોઈ નેસ્ત નાબૂદ કરી શકતો તો એ રાહુ છે. સૂર્યગ્રહણ માટે જવાબદાર કોઈ ગ્રહ હોય તો એ રાહુ છે. સૂર્યને રાજામાંથી રંક બનાવનારો કોઈ ગ્રહ હોય તો એ રાહુ છે. સૂર્યનો કોઈ પડકાર આપનારો ગ્રહ હોય તો રાહુ છે. હવે તમે સૂર્યનું માણેક પહેરો અને રાહુનું ગોમેદક પણ પહેરો, બંને એક સાથે પહેરો તો હાલત શું થાય કે તમારા જીવનમાં સામે ચાલીને તમે સૂર્યગ્રહણ ઊભું કરો છો, સામે ચાલીને તમે તમારા જીવનમાં અંધકાર ઊભો કરો છો, સામે ચાલીને તમે તમારા પિતાનું નુકસાન કરો છો, સામે ચાલીને તમે તમારી પ્રતિષ્ઠાની હાનિ કરો છો, સામે ચાલીને તમે તમારી તમારી મૂળ કુંડળીના સૂર્ય ઉપર કલંક નાખો છો, સામે ચાલીને તમે તમારી કુંડળીના સૂર્ય ઉપર પડછાયો નાખો છો, એનું ગ્રહણ કરો છો, એને ગ્રહી લો છો, સૂર્યનું નુકસાન કરો છો, પિતાનું નુકસાન કરો છો, પ્રતિષ્ઠાનું નુકસાન કરો છો, તંદુરસ્તીનું નુકસાન કરો છો. કે કેટલી સમસ્યાઓ સામે ચાલીને તમે એક તમારી ભૂલના કારણે ઊભી કરો છો, એક ખોટી સલાહના કારણે ઊભી કરો છો. એનો મતલબ એવો થયો કે ભાઈ રાહુનું નંગ સૂર્યનું નંગ સાથે ના પહેરાય. મારી પાસે અશોકભાઈ એવા ઘણા લોકો આવે છે કે પંકજભાઈ જોયું એમ કે ફલાણા જ્યોતિષીએ મને કીધું કે આ રાહુ પહેરો, પછી કોઈ બીજા જ્યોતિષીએ કીધું સૂર્ય પહેરો. અરે ભાઈ, તમે વિરોધાભાસી ગ્રહોના નંગ રત્નો એક સાથે પહેરો તો સુખી થવાની અપેક્ષા કેવી રીતે રાખી શકો?
બિલકુલ.
It it's quite impossible. You can't do like this. સમરત્નો સમગુણ સાથે મિત્ર ગ્રહોના તમે રત્નો ધારણ કરો તો ફાયદો થાય.
બરાબર.
પણ અહીં તો તમે વિરોધાભાસી વલણો ધરાવતા શત્રુ ગ્રહોના નંગ કે રત્નો એક જ હાથ ઉપર એક જ જાતક જુદા જુદા જ્યોતિષીઓની સલાહ અનુસાર પહેરે, એને એવું જ કહેવાય પહેરાવી દીધું તમને, નંગ પહેરાવી દીધું ભાઈ, તમે પહેર્યું નથી, પહેરાવી દીધું. અને એક વખત નંગ જો કોઈ પહેરાવી દે તો તમે આ સમાજની અંદર મોટામાં મોટા નંગ બની જાઓ. આ બધા ક્યાં નંગ છે? એટલે તમારો જો નંગ શબ્દ તમારા ઉપર કોઈ પ્રયોગ ના કરે, તમને એનાથી સંબોધિત ના કરે એવો જો મનમાં વિચાર આવતો હોય તો આ બંને નંગ સૂર્ય અને રાહુના, ગોમેદક અને માણેક એક સાથે ન પહેરવા જોઈએ એવી મારી એક તમને અંગત સલાહ નહીં, પણ હું તમારો શુભેચ્છક છું, તમારો ચાહક છું, તમારો સાચો માર્ગદર્શક છું. એટલા માટે કહું છું કે આવું ન કરતા, અને આવું કરો તો પછી એના પરિણામો ભોગવવા માટે પણ તૈયાર રહેજો. કારણ કે રાહુ પડછાયો છે.
રાહુ મળે જ છે. અને રાહુ જ્યારે સૂર્યની પાછળ પડી જાય ત્યારે સૂર્યનો ધનો પનોત કાઢી નાખે. તો આવડો મોટો રાજા સાહેબ બ્રહ્માંડનો સૂર્ય નામનો, એને કોઈ પરાસ્ત કરે, એને કોઈ ચેલેન્જ કરી શકે, એને કોઈ દૂષિત કરી શકે તો માત્ર પડછાયો જ છે. Rahu it's a shadow planet, એ માર્ગીય છેદન બિંદુઓ છે. આ પડછાયો પણ મહાકાય ગ્રહને એવી પરિસ્થિતિમાં મૂકી દે છે કે જેના કારણે જાતક એ પરિસ્થિતિની દરેકે દરેક સ્થિતિનો સ્વયં ભોગ બને છે, એનો શિકાર બને છે. એટલે રત્નો કે નંગ પહેરીને શિકાર ના બનશો, સાચા રત્નો પહેરી અને જીવનને આકાર આપો, વિકારને દૂર કરો અને સ્વપ્નોને સાકાર કરો. એનું નામ સાચા રત્નોની પસંદગી. આવ અશોકભાઈ તરફ આગળ વધીએ.
બિલકુલ પંકજભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે સૂર્ય અને રાહુના જે વિરોધાભાસી કોમ્બિનેશન છે એ કદાચ ક્યાંક આપ સૂર્ય રાહુની વાત જાણતા હોય, પણ એ કઈ રીતે આ કોમ્બિનેશન વિરોધાભાસી બને છે અને આપણા જીવનમાં કેટલી મુશ્કેલીઓ સર્જતી હોય છે, કેટલા નુકસાન કરતી હોય છે એની વાત કરી. પંકજભાઈ, હજી પણ હજી કાર્યક્રમ આપણી પાસે ઘણો સમય છે, તો હજી એક વિરોધાભાસી એવા કોમ્બિનેશનની વાત કરીશું. જે લોકો જ્યારે રત્નો ગ્રહો ધારણ કરતા હોય છે ત્યારે જાણતા અજાણતા એવા ગ્રહોના કોમ્બિનેશન ધારણ કરતા હોય છે. તો પંકજભાઈ, એવા એક આપણે ગ્રહોના કોમ્બિનેશનની વાત કરીએ તો મંગળ અને શુક્ર. તો મંગળ અને શુક્રના જે રત્નો ગ્રહો ધારણ કરતા હોય છે તો એ કઈ રીતે વિરોધાભાસી છે અને એ કઈ કઈ રીતે નુકસાન કરે છે, કેવી રીતે કરે છે, એ આપણે વિગતવાર એની ચર્ચા કરીશું.
હવે મંગળ અને શુક્ર, આપણે આ સબ્જેક્ટ પર આ શોમાં ઘણી વખત ચર્ચા કરી ચૂક્યા છીએ.
હમ બિલકુલ, હા.
એક રોમન સેનાપતિ સ્પાર્ટિયન સોલ્જર, બીજી નર્તકી છે, એક સ્ત્રી છે, એક યોદ્ધો છે, એક એગ્રેસિવ છે, એક તદ્દન કુમળું વ્યક્તિત્વ, કુમળી કળી છે, એનું નામ શુક્ર છે.
હમ બિલકુલ બિલકુલ.
છતાં પણ તમે જો રોમન ભાષામાં રોમન ભાષામાં ગોડેસ ઓફ બ્યુટી તો એ શુક્ર છે, પૂજાય છે ત્યાં.
ચોક્કસ.
પણ મંગળ પાછું રોમન યોદ્ધો છે. પણ બંનેનું કોમ્બિનેશન અશોકભાઈ ક્યાં એવું થાય છે કે ભાઈ લાઈક શુક્ર એ તમે જાણો છો કે જાતીયતાનો કારક છે અને મંગળ છે એ આવેગ છે, આવેશ છે, એ એગ્રેશન છે, એ અગ્નિ તત્વ છે.
એગ્રેશન.
એક સોફ્ટ છે, એક હાર્ડ છે.
એક બહુ ગતિશીલ છે અને એક સમજુ, શાંત અને મેચ્યોર છે. એક બાજુ જાહો જલાલી છે શુક્રમાં અને મંગળમાં એગ્રેશન છે, માથું ઉતારવાની વાત છે, શહીદીનો શહેનશાહ હોય તો એ મંગળ છે.
હમ એગ્રેશન, બિલકુલ બિલકુલ.
પણ એક દુર્ગુણ એવો ઊભો થાય છે અહીંયા કે જ્યારે શુક્ર નામના શુક્રાણુઓમાં મંગળ નામનું વીર્ય મિક્સ થાય અને એમાં શુક્રના સૌંદર્યને મંગળ નામનો ગ્રહ ગતિ આપે તો એમાંથી કેટલીક જાતીય સમસ્યાઓ આકાર લે છે.
બિલકુલ.
પણ એ જાતીય સમસ્યાઓની અંદર જ્યારે વિકાર ઉત્પન્ન થાય તો એ વખતે મંગળ શુક્રના રત્નો એટલે હીરો અને કોરલ, મૂંગો એક સાથે ન પહેરવા જોઈએ. ધારો કે કુંડળીમાં મેષ રાશિમાં મંગળ અને શુક્ર સાથે હોય, શુક્ર અસ્તનું બની જાય, મંગળ એગ્રેસિવ થઈ જાય, તો માણસ રેપિસ્ટ થઈ જાય.
હમ
સ્ત્રીઓ સાથે અડપલા અપકૃત્ય કરનારા કુંડળીઓમાં આવા ગ્રહ હોય છે.
બિલકુલ, ચોક્કસ ચોક્કસ.
ધારો કે વૃશ્ચિક રાશિમાં હોય તો મંગળ બળવાન બની જાય, શુક્ર અસ્તનો થઈ જાય. વૃષભ રાશિમાં મંગળ શુક્રની યુતિ હોય તો મંગળ અસ્તનો થઈ જાય, શુક્ર બળવાન થઈ જાય.
શુક્ર.
એટલે કુંડળીના મૂળભૂત ગ્રહોનું નિરીક્ષણ કર્યા પછી મંગળ શુક્રના રત્ન એટલે કે મૂંગો, કોરલ અને ડાયમંડ, હીરો એક સાથે પહેરવા જોઈએ. અહીં વિરોધાભાસી વાત કરતા એક વાત ચોક્કસ છે કે કોઈ એવા વિકાર અને વિકૃતિના કારણે જો તમારા વ્યક્તિત્વ અને પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તો એ કોમ્બિનેશનથી આપણે દૂર રહેવું જોઈએ. હા, જે લોકોને આવી પ્રવૃત્તિઓમાં આનંદ આવતો હોય કદાચ આ શો જોઈને એક હમણાં બજારમાં જે નંગ ખરીદી ના આવતા ભાઈ કે ભાઈ આ તો સારી વાત કરી એમ કે મંગળ શુક્રના હીરો લઈ આવો અને મૂંગો લઈ આવો અને સાથે પહેરીએ, ડૉક્ટર નાગરે વાત કરી છે. તો આવી કોઈ મનોતૃપ્તિ માટે અતૃપ્ત રહેલી તમારી ભાવનાઓને તૃપ્ત કરવા માટે આ શો નથી. આ શો તમારી સમજદારીને સીવવા માટે, એને જોડાણ કરવા માટે, આ શો તમને મેચ્યોર બનાવવા માટે, આ શો તમારે શું કરવાનું છે અને શું નથી કરવાનું એના માટેનો છે. આ શો તમારા જ્ઞાનમાં વધારો કરવા માટેનો છે. આ શો કે તમે કદાપી ન છેતરાઓ કોઈનાથી એના માટેનો છે. આ શો ખરેખર તમારા ખર્ચેલા પૈસાનું વળતર યોગ્ય રીતે તમને પાછું મળે એના માટેના છે. આ શોમાં જે રત્નો અને નંગના કોમ્બિનેશનની વાત કરવામાં આવે છે એમાંથી તમને ખોટા કોમ્બિનેશનમાંથી બચાવવા માટેનો આ શો છે.
આ શો તમારા જીવનમાં સાચા નંગ કે રત્ન પહેરવાથી અમે તમારી દીવાદાડી બની શકીએ, લાઇટ હાઉસ બની શકીએ, એના માટેનો છે. આ શો એટલા માટે છે કે એક સાચું જ્યોતિષિક માર્ગદર્શન, અગર તો એક સાચો ભૂમિઓ તમને મળે, અગર તો એક સાચો તમને મેન્ટર મળે, અને આ શો દ્વારા તમે પણ એક સારા જ્યોતિષી બની જાઓ, સારું જ્ઞાન પ્રાપ્ત કરો અને તમે તમારો રસ્તો સ્વયં નક્કી કરો, એના માટેનો આ શો છે. તો આવો આ શોની પૂર્ણાહુતિ કરીએ અને જે શોમેન છે ખરેખર એમની તરફ આગળ વધીએ.
અરે, it's it's very kind of you Pankajbhai, પણ તમે ખૂબ સુંદર, આપનો ખૂબ ખૂબ આભાર કે જે દર્શક મિત્રો, આપણે રત્નો નંગોમાં જે વિરોધાભાસી કોમ્બિનેશન બનતા હોય છે જાતક માટે અને એ ક્યાંક નુકસાનકારક બાબતો બનતી હોય છે. તો આજે બે ગત બે એપિસોડથી આપણે ચર્ચા અને ખૂબ જ વિસ્તારથી ડેપ્થલી માહિતી લઈ લઈ રહ્યા છે પંકજભાઈ સાથે કે એવા કયા ગ્રહોના કોમ્બિનેશન વિરોધાભાસી છે જે આપણે એવોઇડ કરવા જોઈએ અથવા તો ના પસંદ કરવા જોઈએ. જ્યારે આપ રત્નો અને નંગો પસંદ કરવાના અથવા તો શોખ જે ધરાવતા હોય છે એટલે પહેરતા હોય છે ત્યારે આ બાબતો ધ્યાન રાખવી જોઈએ. એમાં આજે પંકજભાઈ, તમે ખૂબ સુંદર બે ગ્રહ કોમ્બિનેશનની વાત કરી. આપણે એપિસોડમાં સૂર્ય રાહુની વાત કરી અને મંગળ શુક્રના જે ગ્રહોના કોમ્બિનેશન છે એ કેટલા વિરોધાભાસી છે એની વાત કરી. પંકજભાઈ, કાર્યક્રમમાં આપણે સમય ઓછો છે અને કાર્યક્રમ સમાપન કરવાનું સિગ્નલ પણ મળી ગયું. તો દર્શક મિત્રો, બીજા એવા કોમ્બિનેશનની પણ હજી આપણે વાત કરીશું કે જ્યાં એ આપણા સમજની બહાર છે અથવા તો ક્યાંક આપ એ ધારણ કરતા પહેલા આપણે સાવધાની રાખવી જોઈએ, એની આપણે ચર્ચા કરીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
જ્યોતિષ એક વિજ્ઞાન.
નમસ્કાર દર્શક મિત્રો, સીપ ઓફ ટીપ, આપના સંતાનના લગ્ન કરતા પહેલા સામેના પાત્રની કુંડળીમાં જોજો. શુક્ર રાહુની યુતિ હોય તો કેન્સલ કરજો. ચાર નંબરના અંક આગળ ગુરુ હોય, એટલે કે કર્કનો ગુરુ હોય તો કેન્સલ કરજો. જો મંગળ શુક્રની યુતિ કુંડળીમાં હોય તો કેન્સલ કરજો. અત્યારે સમય ઓછો હોય આટલા ત્રણ મુદ્દા જ આપું છું. વાત હજી મહત્વની છે, કારણ કે લગ્ન જેવો કોઈ મોટો વિષય આ જગત ઉપર છે નહીં. કુર્યાત સદા મંગલમ, પણ એમાંથી કુર્યાત સદા જંગલમ ના થઈ જાય એનું ધ્યાન રાખવા માટેના મુદ્દા છે. મળીએ.
જ્યોતિષ એક વિજ્ઞાન.
જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષ શાસ્ત્રી ડોક્ટર પંકજ નાગર. આપ આપના સવાલોની સાથે પોતાનું નામ, જન્મ તારીખ તેમજ જન્મ કુંડલી સહિતની માહિતી વોટ્સઅપ કરી શકો છો અમારા આ નંબર પર. આપના પ્રશ્નોના ઉત્તરો ડોક્ટર પંકજ નાગર આપશે. કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં.
આપ જોઈ રહ્યા છો.